Palitana શેત્રુંજી ડેમના ઓગણસાઠ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા. શેત્રુંજી ડેમમાં અપડેટ મળી રહી છે. શેત્રુંજી ડેમમાં સતત પાણીનો વધારો થઈ રહ્યો છે. શેત્રુંજી ડેમ આજે વહેલી સવારે પાંચ વાગે ઓવરફ્લો થયો હતો, જેમાં શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ બપોર બાદ ફરી એકવાર પાણીની ધસમસતી આવક જોવા મળી હતી, જેના કારણે બપોર બાદ ચાલીસ ગેટ એક ફૂટ ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. પાંચ હજાર ત્રણસો ને ઓગણીસ ક્યુસેક પાણીની આવક શરૂ થઈ ચૂકી છે, જેના કારણે શેત્રુંજી ડેમના રૂલ્સ લેવલ જાળવવા માટે પાંચ હજાર ત્રણસો ક્યુસેક પાણીની જાવક પણ કરવામાં આવી છે, જેના કારણે પાણીમાં સતત સપાટીમાં વધારો થતાં શેત્રુંજી ડેમના હાલ અત્યારે ઓગણસાઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમના ઓગણસાઠ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધી રહી છે, જેના કારણે શેત્રુંજી ડેમના ઓગણસાઠ દરવાજા છે તે એક ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે.